મિત્રો, આજે આપણે થરાદથી જુનાગઢ આપણે જઈએ છીએ. જુનાગઢ, તો જુનાગઢ આપણે જવાનું છે, તો વ્યૂ તને બતાવીશું. તો આપણે બુટનપુર આવી ગયા જો, ને હવે આપણે જઈએ છીએ જુનાગઢ, થરાદથી જુનાગઢ. તો આપણે જે વચમાં ટાઈમ બીજો લાગશે તે તમને બતાવીશું. અનિલભાઈ મને મૂકવા આવે છે થરાદ સુધી.
જય ગિરનારી.
જય ગિરનાર. ગયા છે જો થરાદ આપણે પહોંચીએ છીએ હવે બસ સ્ટેન્ડ.
કટ લઈ લો, કટ લઈ લો.
તો આપણે ચિરાગભાઈ મળી ગયા છે. આપણે થરાદ બસ સ્ટેન્ડ પહોંચી ગયા ને આપણે હિતેશભાઈ આવે છે, તો હિતેશભાઈને અમે બંને જઈએ છીએ. સામે ચિરાગ, એ મારા ભેગા આજે નહીં આવતા. આજે એમણે રીહણું કરી દીધું છે ચિરાગભાઈએ. તમે ચેમ મારા ભેગા નથી આવતા? રીહણું કર્યું છે ને?
મારે થોડું કામ હતું અને થોડું બીજું કામ હતું, ફેમિલીનું કામ હતું, એટલા માટે હું આજે નહીં આવી શકું. નેક્સ્ટ ટાઈમ જરૂર જઈશ.
હા.
હા, બોલો.
આ અમારા હિતેશભાઈ આવી ગયા છે અને અમે બંને જઈએ છીએ હવે ગીરનાર. અનિલભાઈ મૂકવા આવ્યા હતા. આપણે આ બસ આવી ગઈ, એની અંદર આપણે જવાનું છે. તો બસમાં બેહીએ.
તો ચલો, આજુ આર્યા બસ આવી, આ બસમાં જવાનું છે.
તો આપણે ચાલો હવે બસમાં બેસી જઈએ.
હાલ તો નહીં ઉપડે, કેટલી વાર માસ્ટર પડી જશે.
તો આપણે સીટ કઈ છે તે આપણે જોઈએ હવે ને આપણે સીટમાં જઈને બેસી જઈએ. આર્ય સીટ આપણે ને અમારે ભાઈનો ફોન કોલ ચાલુ છે, કલ્પેશભાઈનો. ને આ ચિરાગભાઈ આવ્યા છે શૂટિંગ ઉતારતા.
કઈ સીટ છે?
તો આ જો ને આ હિતેશભાઈને કોલ ચાલુ છે.
ના.
એટલે પણ શું કે કાંઈ
આ જો પાછળથી નજી શૂટિંગ ઉતારે રહ્યા છે ચિરાગલાલ. તો આપણે ડીસા ચોકડીએ પહોંચી ગયા ને જો ફૂલ દેખાય છે અંદર. તો આપણે ડીસા પહોંચી ગયા અને પેટ્રોલ પંપ ભારતનો. ડીસા ડેપોની અંદર.
આપણે ડીસા બસ સ્ટેન્ડની અંદર પહોંચી ગયા. આપણે ડીસા બસ સ્ટેન્ડની અંદર આપણે પાલનપુર ચોકડીએ પહોંચી ગયા અને હવે બસ સ્ટેશનમાં જઈએ છીએ. પાલનપુર બસ સ્ટેશનની અંદર જઈએ છીએ. તો આપણે પાલનપુર બસ સ્ટેશનની અંદર પહોંચી ગયા. તો આપણે જમવા માટે બેસી ગયા છીએ. મેં અને હિતેશભાઈએ પંજાબી થાળી મંગાવી લીધી, હવે જમી લઈએ. મિત્રો, આપણે મહેસાણા બસ સ્ટેશન પહોંચી ગયા છીએ અને વાગ્યા છે 10:30. તો બીજી બસ આવી ને આ મહેસાણા બસ સ્ટેશન છે. તો મિત્રો, આપણે 3:15 થઈ ગયા છે ને આપણે બસમાંથી ઉતર્યા ને આપણે હોટલમાં ચા નાસ્તો કરવા ઉતર્યા. આપણે જમીને સૂઈ ગયા હતા બસની અંદર. તો આ બસની અંદર આપણે સૂઈ ગયા હતા ને હવે આપણે રાજકોટ બસ સ્ટેશનની અંદર પહોંચી ગયા છીએ. તો આ જેતપુરનું બસ સ્ટેશન છે. તો આ જેતપુરનું બસ સ્ટેશન છે. જેતપુરનું બસ સ્ટેશન. તો જેતપુરના બસ સ્ટેશને આપણે 6:30 પહોંચી ગયા છીએ. પહોંચી ગયા અને જો હેલિકોપ્ટર પડ્યું છે ચોકડી ઉપર અને હેલિકોપ્ટર ચોકડી કહેવામાં આવતી છે. ગયા અને જો જુનાગઢની બસ છે, તો આપણે જુનાગઢ પહોંચી ગયા બસ સ્ટેન્ડની અંદર. તો આપણે પેલી બસની અંદરથી ઉતર્યા હતા ને આ હિતેશભાઈ ને આપણે.